પણ યમરાજ હાજર થવું પડે ને તો હું મોતથી ડરતો નથી.
ક્યાંથી ખુલે?
સિપાહીઓ, આ એમ નહીં માને, અને પકડીને બાદશાહ સલામતની સામે હાજર કરો.
હાવ.
મહારાજ, આપણા રાજ્યની અંદર જે દેવીના ગુણગાન ગાય છે તે આ ગઢવી.
હે ગઢવી, તારે મારા રાજ્યની અંદર રહેવું હોય તો તારી દેવીના ગુણગાન છોડી મારા અલ્લાહની બંદગી કર.
અરે બાદશાહ, તમે તો રાજ્યમાં રહેવાની જ વાત કરો છો, પણ મને કદાચ મોતની સજા આપો ને તો પણ હું તમારા અલ્લાહની બંદગી તો નહીં જ કરું.
હે મૂરખ, તું સમજતો નથી. દીવાનજી.
જી મહારાજ.
આ ગઢવીને કાળી કોઠડીમાં પૂરીને મરચાનો ધુમાડો દો કે કેવી આવે છે એની હિન્દુની દેવ.
બહુ સારું મહારાજા.
દીવાનજી, આ ગઢવી માની જાય તો સારું, નકે કાલ સવારની કચેરી ભરાય ત્યારે આને રાજ્યમાં હાજર કરજો.
બહુ સારું મહારાજા.
હવે ક્યાં ગયા? આમાં ફોન કઈ રીતનો રાખવાનો? ક્યાં ગયા રાણી? એ ઉપર તો જેલમાં આવવાનું હે ને?
આ માણસ તમે ઓલા થોડા કામ કરી નાખો. ના ના, જો
હે?
ભાવથી યાદ કરો તો ભગવતી આવે આવે, સો ટકાની વાત છે. એવી ભગવતી ગોધમાની ગાદી ગાત્રાળ જયારે રમવા બધા કેવી રીતે રમવા આવે ખબર?
હા, મારું ગાડી છે.
હે કલ્પેશ બુઆ, તારા ખોરી ગાંડી ગોળ આવે અને આકલો ને પડકારો ન કરે બાપ, તો તો તારી ગોળને ભક્તિ કરવી ખોટ પડે હો બાપ.
હા, મારી ગાંડી ગઈ. હા, હે કલ્પેશ બુઆ, તારા ખોરિયા મારી ગાંડી ગઈ રમતો હે કંકાળો કરતી તો ભાજી કરી ની બાપ, તો તો તારા ખોરિયાને ખોટું લાગે હો બાપ.
કહું છું કે તારા રાજ્યની ભક્તોને તું રંજાડે છે, માટે સમજી જા અને આ બંધ કરીશ તો તારું ભલું થશે.
બોલ, શું થયું?
બાદશાહ, આપના રંગ મહેલમાં આપના રંગ મહેલમાં રાણીબા ધૂણે છે. જલ્દી ચાલી ચાલો.
નક્કી સાંજે સપનામાં આવી ભૂંગળાઈ જો ગાંડી દેશે.
હે બાદશાહ,
મરવા આવી છો. હે માં જગત જનની જોગણી, માં ગાંડી, તમને પૂછું, હું બાર બાર ગામના બારોટા ખેલું છું. માં, તમારા તલવાર અને ત્રિશુલ તારા મઢમાં રાખું છું. માં ગાંડી, સદાય મારી ભેડે રહેજો.
અરે બેટા મૂળું, આ ઓખામાં તો શું, પણ આ ધરતી પર ગમે ત્યાં જા તોય તારો વાળ પણ વાંકો થવા દઉં તો આ ગાંડી દેવને કોઈ ઓળખે નહીં બેટા.
અરે માડી, કોક દી ગમે એવી વેળા પડે ત્યારે માડી મારે વારે આવજો.
જા બેટા મૂળું જા, તારા જીવનમાં ગમે તેવી વસમી વેળા પડે, બસ એક વાર તારી આ ગાંડી દેવને યાદ કરજે. તરત તારી વાહરે આ ધરતી પર ન આવું તો હું ગાંડી દેવ ન કહેવાઉં.
હે માં, આ ઓખાની અંદર સેજક નામનો બાદશાહ ઉતરો છે અને મારી ભોળી પ્રજાને રંજાડે છે. માડી, હું તો નથી ડરતો, પણ મારા માણસો ડરે છે.
જા મૂળું, તને ધરતી પર કોલ દઉં છું કે ઓખામાં જઈ શેરડી પીલવાનો કીચડો માંડ. જેમ શેરડી પીલાય એમ સેજકના બાદશાહને નો પી જાઉં તો ઓખાના મંડાણની ગાંડી દેવ નો કહેવાઉં.
બહુ સારું માડી.
આ ઓખાની અંદર ચીચડો માનનાર તું કોણ?
આ ઓખાની અંદર કીચડો મારનાર હું બાવટીયો મોરું માણેક છું.
હે મુરુ, તને તો ખબર છે કે આ ઓખાની અંદર સેજક બાદશાહનું રાજ ચાલે છે. અહીંથી તારો ચીચડો ઉઠાવી લે, નહીતર
નહીતર તું શું કરી લઈશ?
હે મુરુ, તને અને તારા ચીચુડાને બેયને દરિયામાં ફેંકી દઈશ.
તો મારી આ તલવારના એક જ ઝાટકે તારું મસ્ત જુદું કરીશ. આ બાદશાહ મને નહીં પહોંચવા દે. હે માં ગાંડી, મારી વારે આવજો.
હે, મારા રસ્તામાં આડી આવનાર તું કોણ?
એ તો અરે મૂડું, મારું નામ લઈને તું બારવટું ખેલજે ને જ્યારે જાંગલીના વાગતા હોય ને ત્યારે મને ગાંડીને યાદ કરજે. જો તારી વારે ન થાવ તો આ ધરતી પર હું ગાંડી દેવ ન કહેવાઉં. જો બેટા, કાયમ ધર્મના રસ્તે જ ચાલજે, અધર્મના રસ્તે ક્યારેય ન જાતો. કદી કોઈ ગરીબની આંતરડી ન દુભાવતો. આ ગાંડી દેવની આટલી શીખ યાદ રાખજે.
હા માં, હું સદાય યાદ રાખીશ.
સરદાર, હવે આપણે શું કરશું?
અરે ભેરુ, પાટણપતિ ભૈરવસિંહ અંગ્રેજીનો ખટપટિયો છે. ભાઈ કોઈ પણ બાતમી અંગ્રેજીની સાથે પહોંચાડે છે. તો આપણે અત્યારે પાટણ પર તાટકી અને એની રેતને લૂંટી લઈ તો ખુદ ભૈરવસિંહ મારી સામે આવશે. ખબરદાર, એક ડગલું પણ આગળ વધી છે તો આ બંદૂકના બડાકે તને વીંધી નાખીશ. તારા અંગ પર જેટલા ઘરેણા છે તે ઉતારી મને આપી દે.
અરે બાપુ, હું તો તમારી દીકરી સમાન ગણાવું. દીકરીના ઘરેણા ન ઉતારાય હો.
દીકરી તો તું ભૈરવસિંહના રાજની, મારા ઓખાની નહીં. ઉતાર તારા ઘરેણા અને કહી દીજે તારા ભૈરવસિંહને કે ઘરેણા જોતા હોય તો ઓખા આવીને લઈ જાય.